AAP MLA હેમંત ખવાએ ગુજરાત સરકારના બજેટને લઈને ખેડૂતોની સહાય અંગે આપ્યું નિવેદન.
ગામડાઓને પ્રાધાન્ય આપી અને ગ્રામ્યની સુવિધાઓ વિકસાવવામાં આવે એવી પણ અમે આગામી દિવસોમાં સરકાર સમક્ષ માગણી કરશું. ખાસ કરીને ખેડૂતો ખૂબ મોટી અપેક્ષાઓ, 2024ની લોકસભાની ચૂંટણી હોય, ખેડૂતો પણ ખૂબ મોટી અપેક્ષાઓ આ બજેટથી રાખી રહ્યા હતા, ત્યારે ખાસ કરીને સીધી રીતે ખેડૂતને ફાયદો કરાવતી એક પણ નવી યોજના લોન્ચ કરવામાં નથી આવી. ખેડૂતોની ઘણા સમયથી એક માગણી છે કે 3 લાખ રૂપિયા ઉપર 4% લેખે જે વ્યાજ સહાય ચૂકવવામાં આવે છે એ વધારી અને ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા ઉપર વ્યાજ સહાય મળતી થાય, કારણ કે હાલની મોંઘવારીને જોતા ખેડૂતને દવા, બિયારણ, ખાતરના ભાવ ખૂબ ઊંચા પડતા હોય અને 5 લાખ જેટલું ધિરાણ લેવું અવારનવાર પડતું હોય, ત્યારે આ વ્યાજ સહાયની રાહતમાં પણ વધારો કરવાની ખેડૂતોની માગણી હતી. એ દિશામાં પણ આ બજેટમાં ખાસ
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.